જો.
પેલો તો ના.
બોલો.
हाँ,
બોલો. હા? ચલો ચલો, વાઘ જોવા ચલો. ચલો, વાઘ જોવા. એ જો, આવે નહીં, અહીં તો ખાલી જોવાનું જ હોય, લાઈવ જોવાનું, એકદમ લાઈવ. જોરદાર કહેવાય, સી કહેવાય. જો, એકદમ લાઈવ લાઈવ સી કહેવાય, લાઈવ. ના આવે હું
પપ્પા,
મને પીવાનું છે બે જણા સી. આજા આજા આજા.
આજા કરતા ગાડી કશું નહીં કરું.
ટાઈગર, આજા આજા.
આજા ટાઈગર.
આઈ જા.
આજા આજા ટાઈગર, કશું નહીં કરું.
કશું નહીં કરું, તું કશું નહીં કરું ને. આ શું કે કે હું કશું નહીં કરું તને, તું આઈ જા.
કશું નહીં તો ખાઈ.
લોબી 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 ખાઈ તને મને કરી દે.
હમ કેવી મજા આવે છે? આ જો હરણ, હરણ ખાવાનું ખાય છે. દોડો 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 દોડો. છે મિત્રો, તમારા નવા બ્લોગમાં. તો આજે આપણે ઇન્દ્રોડા પાર્ક ગાંધીનગર ફરવા માટે આવી ગયા છે અને જોઈ લો, આપણે માછલી, વેર માછલીનું મોટું એવું હાડપિંજર આખા ગુજરાતમાં એક જ અહીંયા ઇન્દ્રોડા પાર્કમાં આવ્યું છે. તો તમે જોવા માટે આવી શકો છો. જોઈ લો, તમને નજીકથી બતાવ્યું ડોલ્ફિન હાડપિંજર. જો, હાલે બોલ, તું બોલ.
હા, હું.
જય માતાજી મિત્રો.
જો હાય ગાઈસ કર દે.
હાય ગાઈસ, અમે આયા એલિફન્ટ જોવા.
હાય એલિફન્ટ જોવા કે હાય ગાઈસ, અમે એલિફન્ટ જોવા આવ્યા છીએ.
અમે એલિફન્ટ જોવા આયા છે. હા, હાય ગાઈસ, અમે આઈ ડાયનાસોર જોવા આયા.
અહીંયા ઉપર તાર ફોટો પાડો.
અમે આ બાજુ બહુ ટાઈગર જોવા, બહુ મસ્ત ટાઈગર જોવા આયા.
અહીંયા ઊભો રે.
હા,
ડાયનાસોર જોવા માટે આવી ગયા છે. જો ચેવડો મોટો છે,
એટલે હું તારો વિડીયો ઉતાર,
બીવાન ના હોય તો ચેવડો મોટો છે.
હું તારો વિડીયો ઉતાર ને.
તો કે ને કે ગાઈસ, તમે ડાયનાસોર જોવા ગયા કે ના?
જાય અહીંયા ઊભો રે, તાર ફોટો પાડો.
જો કબૂતર છે,
જો આલો
ડાયનાસોર.
કબૂતર ખાશે. એ દેખો, કબૂતર
ડાયનાસોર કબૂતર થઈ ગયું.
આ તો એકબીજાના દુશ્મની કરા.
જો કબૂતર છે, બેસી ગયો ડાયનાસોર નો મઈ ગયો મોટા દેખા.
કબૂતર અંદર બે ગયો ડાયનાસોરના મોઢા. બોલો હવે
લે બતાવ ઉંદેરો આવ્યો.
મજા આવે છે? જોવા માટે અમે આવી ગયા છે. જોઈ લો આ ડાયનાસોર. અત્યારે આગળ તમને બધું બતાવતા જઈએ કેવું છે બધું. તો મિત્રો ડાયનાસોર જોવા માટે આવી ગયા છે અને બધા છોકરા જોડે બહુ મજા આવે છે અહીંયા, બહુ સરસ છે. તમે પણ આવો અહીંયા જોવા માટે. આ જોવા બંને વાંદરા કેવું બધું જોઈ રહ્યા છે ત્રણ ત્રણ. જુઓ
ડાયનાસોર આવ્યો. આવો જોઈએ. બીક લાગે કશું ના બહાર ના આવે, અંદર
એ શું સાપ અરે રે
પાણી પીવો, એને ખાવાનું બધું.
નંદની કેવું છે? એ જીપ ચી વેલા આવે ધણપ.
જોયા નહીં
બીજો છે પણ એ તો બેસી ગયો.
પેલો એવું.
પાણી પીવું.
અજગર, ભારતીય અજગર.
અને મોટું થાય તો ચેવડું મોટું થાય ને.
હમ
આ ગરી જાય ને પછી ઓટો મારે. તેમ તો અમુક જ વીડિયો આવે.
જો ચેવું.
આ જો
હમ આ ભારતીય, આ ભારતીય અજગર.
આરે ગરીને પછી હે ને ગરી જાય ને પછી ઓટો માર દે.
બે હળી બે તો
ઓટો મારે એટલે તમારા હાથમાં
બે તો જો. હા, બે.
અરે
ના આવો જોઈ જીભ છે કાઢી.
તમારે પેલા મો અંદર ગાલ દે. યુવરાજ તમે અંદર ગાલ
બચ્ચે જ હતા પેલા તમારે.
ના, ચેવડો મોટો આ અજગર જ છે, ભારતીય અજગર.
નહીં પપ્પા, પછી તમે કે છોકરો
જીભ જતી
આખો
ના ગરી જાય આવડા
હું ના કરી જાય, ના કરી જાય ને જીગા.
બે હજો આખો કરી જાય, મને કરી જાય એવડો મોટો.
ના ગરી જાય.
તું ના કરી જાય, તું મોન આ લંબુ આપણી લોબી હોય, લોબી ખાઈ તને મને કરી જાય.
આ તો જો.
જો જો જો. અરે આ મોટા હોભરાલી નીકળી જતો બાપ બા ના
હમ
ના નેકળે તો નેકળે તો કઈ એમલીમ કરી ના જાય તરત તો.
ને હોવે.
કેવડો મોટો અજગર
આ નહીં કે આવડો મોટો છે, જો દેખાય.
જો, પેલો ઊભો થયો.
બે હવા બે હજુ પેલો એ.
મોમ કરી દે વીડિયો કરી દે મોમ.
હમ બોલ હેન
હાય ગાઈસ કરી દે. દેખો અજગર એવું ક્યાં છે. હાય ગાઈસ દેખો અજગર.
અંછો ના નંદની અજગર જોવા આવ્યો, અજગર જોવા આવ્યા.
કેમ કેમેરા બોલ.
જો આવ્યો તાર પાછળ, જો આવ્યો, જો
હે એ આયો એ નાની જો
પેલો જો ને, પેલું જોવાનું હોય નહીં.
જો તો ખરા,
જો જો દેખાય, જો ઊભો થયો દેખાય.
જો ઊભો થયો, જીભ બહાર કાઢે
જો જો ઉપર ચડા.
તો શું ના થાય? જો
જે વિડીયો તો પેલો તો ના.
એટલે આવ્યું, એટલે આવ્યું.
અરે ના હા મને હોય ઉપર થોડી આવતો એ જાય હોય.
એ ના આવે,
બૂમ પાડજે લાયન કે
અરે ના આવે, એમાં રોવાનું ના. જો આવે નહીં, એ તો ખાલી જોવાનું જ હોય, લાઈવ જોવાનું, એકદમ લાઈવ.
અરે જો
જોરદાર કહેવાય, સી કહેવાય. જો એકદમ લાઈવ, લાઈવ સી કહેવાય, લાઈવ.
નહીં આવે એવું. પેલું ખાય હે ની છે.
ના આવે. હું
અરે તમે તો ગોડો
પપ્પા એ માઉ બી બનો હોય.
મને પીવાનું જો બે જણા, સિંહ અને સિંહણ. પેલી
સી પપ્પા સી પપ્પા એ તો મૂકી
હમ
આવું તો
ગયા.
આ આ સી કરી છે.
તો સંગીરમાં જોવાના મળે નહીં.
તો લાઈવ, એકદમ લાઈવ સિંહ જોવા મળે તો ઇન્દ્રોડા પાર્કમાં. શું જાય છે? ઓ આ તો ખરા પણ તું. અરે આ તો ગોડું છે.
તું એ ગાડું બહુ પીવાનું હોય, જવાનું હોય ખાઈ.
હા, જો ચેવું જાય છે નહીં?
ચાચા
એ જાય એના ઘરમાં પી ગયું.
તળા
કેવું મસ્ત હતું ને
જોજો તારે અંદર મસ્ત જોવા મળ્યું.
તાન.
મમ્મી
જો એશિયન સિંહ, હાવજ કેસરી, બબ્બર શેર,
એને ગોડા ના હોય.
આ એનું ઘર જો. તને તેરી તો એના ઘરમાં જતો રહ્યો અંદર, જોયું?
એ દેખાય, એ દેખાય, એ દેખાય.
એ શું છે, મસ્તી કરે.
મસ્તી કરે જો. અલે આ મસ્તી કરે. એ અહીં આવશે જોજે. હા, થોડી વાર ઉભા રહી, આવશે
એ પેલું રેતો બીજું
અંદર. હા, અલે ઓ અંદર છે જો. આ પણ દીપડો તો ઊંઘી ગયો છે, તાપનો ગરમીનો ઊંઘી ગયો દીપડો. હમ એ રહ્યો અંદર ઊંઘી ગયો છે.
દેખાતો નહીં.
એ રહ્યો ઊંઘી ગયો.
પાગલ.
આજા આજા આજા
આજા કરતા ગાડી કશું નહીં કહું.
ટાઈગર, આજા આજા,
આજે તગડ.
આઈ જા.
આજે આજે તગાડી કશું નહીં કહું.
કશું નહીં કરું, તું કશું નહીં કરું ને. આ શું કે કે હું કશું નહીં કરું તને, તું આઈ જા.
એ તને ખાઈ જાય, ખાઈ જશે તને.
મમ્મા
કશું નહીં તો ખાલી ખાલી.
ના, પાછળથી લઉં હું તમારો વીડિયો. હરણ હરણ આવશે હવે, હરણ આગળ આવો, પછી શિયાળ આવશે,
બધો કરંટ મૂકેલો છે.
હરણ આવશે, બધું આવશે, એટલે જોજો તમે હો. જંગલમાં શું છે, મજા આવે?
જો પેન કેમ બોલતો મજા આ ગઈ હમકો.
હમ
જંગલમાં મંગલ આવે.
સીડી આવી હવે ઉતરવાની. જો
બીજું
હું જોયું તમે
ટાઈગર, લાયન,
કેવું છે, મસ્ત.
જો બધા શું
એ પેલો બધો શું બેઠા છે ઉપર? એ છે ને બતક. તું નથી કહેતી મોટી ચોચ વાળો જોવાનું? એ જો મોટી ચોચ વાળું, જો ચોચ છે મોટી, જોરદાર હે ને. હમ જો ચોચ ચેવડી મોટી છે ને, પાણીમાં તો રે. હોવા જો ચોચ ચેવડી મોટી છે ની, જો મોટી દે ચોચ રે ને મોટી.
હા હા, અને પાણી પીવા એનું ઘર રહેવા જેવું બનાવ્યું છે, મસ્ત બનાવ્યું ને, સરસ બનાવ્યું નહીં?
મોટી ચોપ. સરસ મને
હરણ આવ્યો,
આવ્યો.
પેલા રહેવા જો, બધા આમ થી કૂદી ને બધા કોકની
હરણ આવ્યો અંદર. જો કેટલા બધા અંદર ખાવાનું નાખ્યું ને એમને, એટલે ખાવાનો ટાઈમ થઈ ગયો એમને.
હા
આ પેલા બધા બેઠા જો બચ્ચે.
જોયું, જો બધા ખાવાનો ટાઈમ થઈ ગયો. હરણ હું ખાય? લીલું ઘાસ. એ લીલું ઘાસ નાખ્યું ને. હમ બોલો
હા હા
બોલો.
હા
હા, ડોલ્ફિન હાડ પિંજર. જો હાલે બોલ, તું બોલ. એનું હાડ પિંજર જો. એ જો મોટું પોરું કરે ને મગરે, શું કરે છે? મોઢું પોરું કરે જો.
લાયન
લે બોલે બોલ તું.
જો હા, આમ મગર જોવા આવ્યો કે
મગર જોવા આવીએ હાંચું નંદની મગર જોવા.
આ જો હાય ગાઈસ કરી દે. હેડી હેડી હેડી. એટલે હું તને બતાવી દઉં.
એ
આ છોડ દે ઊંચું કરું તને, એટલે ઊંચું કરું લે.
જો એને દોત ચેવા હે.
મને મને મને
શું
નહીં આવે.
ઓહો, તો જો શું લખેલું? હા, જળ સ્ત્રોત, નદી, નદી વિશે લખેલું. હા,
ના પક
ચલો ચલો વાઘ જોવા ચલો ચલો વાઘ જોવા. ઇન્દ્રોડા પાર્કમાં આવી ગયા છે તો બહુ મજા આવી ગઈ છે છોકરાને લઈને. તો અમે બધું જોઈ લીધું, હરણ, સિંહ અને વાઘ, અને તમને બતાવી દઈએ હવે.
લા હાય ગાઈસ કર દે. ઈ નહીં જોવાનું.
ચલો મિત્રો, મળીએ તારા આગળ જવો, બતાવતા રહીએ તમને. ઇન્દ્રોડા પાર્કમાં જોવા માટે આવી ગયા છે બધું.
દોડ દોડ દોડ. તો આ પેલું હરણ જોવા.
વ્હાઈટ હરણ. કેવો હરણ હે જો. છો આઈએ હે હરણ જો, હરણ ખાવાનું ખાય છે એનું.
હા,
સાબર.
સાબર હતો.
સાબર. આ તો અંદર હોય.
હમ કેવી મજા આવે છે? આ જો હરણ, હરણ ખાવાનું ખાય છે. દોડો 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 દોડો.
પડશે ને એવી સીધી હવા પડે.
દોડો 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 દોડો. અંશુ તો રહી ગયો. દોડો દોડો દોડો.
એ માનશું તો ફાસ આવશે.
સહી મારે ઉતાર.
હા, એ ફાસ આવ્યો. દો દો દો. ના ના, હજી ઉભો રહીએ તું દો.